ઝૂમ કરી લીધો. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ કી જય. આજે અમારે જલપાબેન, જેમને આજે દેવલોક પામ્યા 11 મહિના થયા છે, પણ આજે એમનો બર્થડે હોવાથી આજે ભજન રાખ્યા છે. જે કોઈના ઘરમાંથી કોઈ એક વ્યક્તિ ઓછી થાય, એના જ ઘરને ખબર પડે કે ભાઈ, આ દુઃખ શું કહેવાય, આ વ્યક્તિની ઉણપ શું કહેવાય અને આ વ્યક્તિની ખોટ શું કહેવાય. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. સીતારામ સીતારામ કહીએ મારા ભાઈ, સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન. સીતારામ
સીતારામ
લુલા લંગડા આંધળા જેના ગરીબ માને બાપ, સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન.
સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન.
નવ નવ માસ તને ઉદરમાં રાખ્યો,
રાખ્યો.
ખોળામાં બેસાડી તને કરાવ્યા અમૃત પાન, સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન.
સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન.
લુલા લંગડા આંધળા જેના ગરીબ માને બાપ, સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન.
સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન.
થકી તમને કોરા રે કર્યા,
તમને કોરા રે
કર્યા, હૈયાના હિલોળે તમને ઝુલાવ્યા મારા ભાઈ, સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન.
સંતાન થઈને સેવા કરજો, મા છે ભગવાન.
આન લુલા લંગડા આંધળા જેના ગરીબ માને બાપ, સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન.
સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન.
આન ખોળામાં બેસાડી તમને લાડ લડાવ્યા.
ખોળામાં બેસાડી તમને લાડ લડાવ્યા.
લાલા જેવા લાડકવાયા થાજો મારા ભાઈ, સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન.
સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન.
આન લુલા લંગડા આંધળા જેના ગરીબ માને બાપ, સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન.
સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન.
આન પાપા પગલી ચાલતા શીખવાડ્યું.
પાપા પગલે ચાલતા શીખવાડ્યું.
શ્રવણ થઈને સેવા કરજો, ભૂલી ના જવાય. સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન.
સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન.
લુલા લંગડા આંધળા જેના ગરીબ માને બાપ, સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન. મા બાપ છે ભગવાન. પાર કરે કામ કરી મોટા રે કર્યા.
કામ કરી મોટા રે
કર્યા. ઘરના રે કામ કરી મોટા રે કર્યા.
કામ કરી મોટા રે
કર્યા. દુખડાની વાતો નથી કીધી મારા ભાઈ, સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન.
સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન.
કાળી મજૂરી કરી તમને ભણાવ્યા.
કાળી મજૂરી કરી તમને ભણાવ્યા.
મોટી મોટી નોકરીઓ અપાવી મારા ભાઈ, સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન.
સંતાન.
થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન.
વાન લુલા લંગડા આંધળા જેના ગરીબ માને બાપ, સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન.
સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન.
આન લાખો રૂપિયા ખર્ચી નોકરીઓ અપાવી,
લાખો રે રૂપિયા ખર્ચી નોકરીઓ
આવી મોટી મોટી ઓફિસે બેસાડ્યા મારા ભાઈ, સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન.
સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન.
આન જુવાન થયા ત્યારે તમને પરણાવ્યા,
જુવાન થયા ત્યારે તમને પરણાવ્યા.
આવ્યા પરણીને જુદા તમે થયા મારા ભાઈ, સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન.
સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન.
આન લુલા લંગડા આંધળા જેના ગરીબ માને બાપ, સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન.
સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન.
આન દીકરા જુદા થાય ત્યારે મા બાપ વારે ચડતા,
દીકરા જુદા થાય ત્યારે મા બાપ વારે ચડતા.
તા પેટનો ખાડો પૂરવા દીકરાને ઘેર ઘેર જાય, સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન.
સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન.
આન હિસાબ રાખ્યા વિના કોડ પૂરા કર્યા,
કોડ પૂરા
કર્યા. આવ્યો માવતરનો વારો ચોપડા ચિતરાય, સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન.
સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન.
આન નાની આવી ઓરડીમાં સૌ પરિવાર રહેતો,
નાની એવી ઓરડીમાં સૌ પરિવાર
તો 500 વારના બંગલામાં મા બાપના પોસાય, સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન.
સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન.
આના મોટા મોટા તે તો બંગલા બનાવ્યા.
મોટા મોટા તે તો બંગલા બનાવ્યા.
આવ્યા માવતરને આશ્રમમાં મૂકવાને જાય. સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન.
સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન.
આન 25 વરસ પહેલા વૃદ્ધાશ્રમ નહોતા.
25 વરસ પહેલા વૃદ્ધાશ્રમ
વારા ફરતી વારો સામે આપણો દેખાય. સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન.
સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન.
હવન કરાવ્યા, મોટા યજ્ઞો કરાવ્યા.
હવન કરાયા, મોટા યજ્ઞો
આવ્યા માવતરને તે તો નો તેડાવ્યા મારા ભાઈ. સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન.
સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન.
આન સાધુ જમાડ્યા તે તો સંતો જમાડ્યા.
સાધુ જમાડ્યા તે તો સંતો જમાડ્યા.
આર્યા ભાણેજડાને ભૂખ્યા તે તો રાખ્યા મારા ભાઈ. સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન.
સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન.
આન સાળા તેડાવ્યા, તારી સાળીઓ તેડાવી.
સાળા તેડાવ્યા, તારી સાળીઓ તેડાવી.
આવી માં જણી બેનને નો બોલાવી મારા ભાઈ. સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન.
સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન.
આન મોટા મોટા બંગલામાં કૂતરા રે પાળ્યા.
મોટા મોટા બંગલામાં કૂતરા રે
પાળ્યા. કૂતરાના તોલે તારા મા બાપના તોલાય. સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન.
સંતાન થઈને કરજો મા બાપ છે ભગવાન.
આન માતા રે પિતાની સેવાયું કરજો.
સેવાયો
કરજો, એમના આશીર્વાદે તો મોક્ષ કહેવાય. સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન.
સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન.
આન કાયા કેરી ચામડીના બૂટ ચંપલ બનાવ્યા. આયા તોય તારા માવતરના ઋણ ના ચૂકવાય. સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન.
સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન.
આન દોય કર જોડી કૃષ્ણ મંડળ વિનવે.
કૃષ્ણ મંડળ
વિનવે, માવતરના ભાગલાના પાડો મારા ભાઈ. સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન.
સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન.
વાન લુલા લંગડા આંધળા જેના ગરીબ માને બાપ. સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન.
સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.